નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. આજ રોજ ગુજરાત બોર્ડ દ્વારા સત્તાવાર વેબસાઇટ પર સવારે 8 કલાકે ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે સુરતના વિદ્યાર્થીઓનું પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સુરતના યોગી ચોક ખાતે આવેલ સહજાનંદ વિદ્યાધામ શાળામાં અભ્યાસ કરતા 27 વિદ્યાર્થીઓ A1 grade અને 15 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરી શાળા તથા પરિવારનું નામ રોશન કર્યું છે. આ ટાઈપનું પરિણામ આવતા શાળામાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરી તથા શાળાની બહાર ફટાકડા ફોડી રિઝલ્ટને આવકાર્યું હતું.
સહજાનંદ વિદ્યાધામ, ચોવટિયા સિદ્ધ મુકેશભાઈ.
જી, આજે એસએસસીનું રિઝલ્ટ છે, કેવું રહ્યું તમારું?
રિઝલ્ટ બહુ સારું, 95.16 અને પીઆર 99.47. એવું કોઈ દી ધાર્યું નહોતું. નાનો હતો ત્યારે એમ લાગતું કે આ અસંભવ વસ્તુ છે, 99 પીઆર પ્રાપ્ત કરવા એમ અસંભવ જ લાગે. પણ આ સ્કૂલે એટલી મહેનત કરાવી કે જેથી આ પરિણામ અચીવ કરવું બહુ સરળ થઈ ગયું એમ.
આગળ શેમાં અભ્યાસ કરવાનો?
આગળ સાયન્સમાં અભ્યાસ કરવાનો વિચાર છે, ગ્રુપ એમાં.
માતા પિતા શું?
માતા પિતા સિમ્પલ વર્ક કરે છે. એક રત્ન કલાકાર છે ને એક હોમ વર્ક કરે છે, ઘરકામનું કામ કરે અને સાડીઓનું ચોંટાડવાનું કામ કરે એવું.
દિવસ દરમિયાન કેવી મહેનત કરતા હતા?
દિવસ દરમિયાન આમ તો છેલ્લે છેલ્લે સૌથી વધુ મહેનત કરી છે. પહેલાં પહેલાં હોમવર્કની ને આ બધી વ્યવસ્થા રહેતી કે આમ લખાણ જેટલું કરીએ એટલું પરિણામ સારું આવે. છેલ્લે છેલ્લે રાઉન્ડમાં પણ બહુ સારી મહેનત કરી. નાઇટ રીડિંગ તો સૌથી બેસ્ટ, એટલે કે 3 કલાક વાંચીએ એટલે કોઈ પણ અભ્યાસક્રમ હોય પૂરો થઈ જાય કોઈ પણ. એટલે 3 રાઉન્ડ દો ને ત્યાં તમારે 99 પીઆર આવવાની શક્યતા પૂરેપૂરી થઈ જાય. પછી તો તમારે આમ A1 લાવવો એકદમ સિમ્પલ છે, જો તમે ધાર્યું હોય તો. અને આ શાળામાં આવો તો A1 લાવવો બહુ સરળ પડે છે.
હું સહજાનંદ વિદ્યાધામ યોગી ચોકની અંદર એઝ અ સંચાલક તરીકે છું. પ્રતિકભાઈ સુદાન મારું નામ છે.
જે આજે એસએસસીનું રિઝલ્ટ આવ્યું, આપણી શાળાનું કેવું રહ્યું?
અમારી શાળાની અંદર 100% આજે રિઝલ્ટ છે અને અમારી શાળાની અંદર ધોરણ 10ની અંદર 4 A1 અને 8 વિદ્યાર્થીઓ A2ની અંદર પ્રાપ્ત કરે છે તથા ધોરણ 12 કોમર્સની અંદર 17, એટલે કે 27 વિદ્યાર્થીમાંથી 17 વિદ્યાર્થીઓ A2 grade અને એક વિદ્યાર્થીની A1 grade સાથે ઉત્તીર્ણ થયેલ છે.
કે આપની શાળા દ્વારા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને કઈ રીતે મહેનત કરવામાં આવે છે?
અમારી શાળામાં ધોરણ 10 અને 12 માટે એક્સ્ટ્રા ઓર્ડિનરી વર્ક કરાવવામાં આવે છે, જેવું કે તમે નાઇટ રીડિંગ. છેલ્લા 2 મહિનાની અંદર બાળકોને સૌથી વધારે મહેનત માટે શાળાની અંદર ત્રણ ત્રણ ટાઈમ બોલાવવામાં આવે છે. સવારે 3-4 કલાક બોલાવવામાં આવે, બપોર પછી 4 કલાક અને સાંજના 6થી 9 વાગ્યા સુધી અમે એને બોલાવી અને નાઇટ રીડિંગ જેવા ઓપ્શનો ઊભા કરી બાળકના રિઝલ્ટની અંદર કઈ રીતે વધારો કરી શકાય એ બાબત ઉપર 100% ધ્યાન આપીએ છીએ.
ગયા વર્ષ કરતાં આ વર્ષે શાળાનું પરિણામ કેવું છે?
ગયા વર્ષ કરતાં શાળાનું પરિણામ આ વર્ષની અંદર જોવા જઈએ તો ડબલ પરિણામ છે. ગયા વર્ષે ધોરણ 10ની અંદર અમારા ત્રણ વિદ્યાર્થીઓ A1 હતા, જ્યારે એ જ વર્ષે આ વર્ષે અમારા કેટલા છે? ચાર વિદ્યાર્થીઓ A1ની અંદર છે, જ્યારે A2ની અંદર અમારા આઠ વિદ્યાર્થીઓ છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.